હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી એનએમએમએસ નામની પરીક્ષા, એટલે કે national means cum merit scholarship જે યોજના અંતર્ગત પરીક્ષા લેવાય છે, જેનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. બરાબર, તમે રિઝલ્ટ આવી ચૂક્યું છે એટલે ક્યાં જવાનું, કેવી રીતે જોવાનું એ પણ બતાવી દઈશ અને કેટલા પાસ થયા છે એ પણ તમને આ વિડીયોની અંદર વાત કરું છું. ઓકે મિત્રો, એટલે તમે થોડી ધીરજ રાખો. બાકી કેટલા પાસ થયા અને કેટલાનું નસીબ ખુલી ગયું છે એની વાત હું કહી દઈશ તમને. હવે આપણી જે પરીક્ષા ક્યારે લેવાઈ, શું થયું એ બધું આપણને ભૂતકાળ માનીને સમજીને એને ફિનિશ કરી દઈએ કે ભૂતકાળમાં પરીક્ષા ક્યારે લેવાઈ હતી, એની પ્રોવિઝનલ આન્સર કી ક્યારે આવી, પચીસ તારીખને આવી હતી ને આ બધું જે છે એ આપણે ફિનિશ કરી દઈએ. આપણે તો શું કામ છે કે કેટલા પાસ થયા છે. હવે અહીંયા શું છે કે એવરેજ માર્કિંગ સિસ્ટમ કેટલી છે અને રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ છે એની પર જ મૂકી દીધું છે મિત્રો. હવે આની અંદર દેખવા જઈએ તો જે ચાલીસ ટકાથી ઉપર લેનાર આવનાર વિદ્યાર્થીઓ છે, બરાબર, ચાલીસ ટકાથી સમથિંગ ઉપર થોડા, એ અહીંયા ચાર્ટમાં બતાવી દીધા છે. પચાસ ટકાથી ઉપર બતાવ્યા છે, સાઠ ટકાથી ઉપર, સિત્તેરથી ઉપર, એંસીથી ઉપર. એટલે મિત્રો જે વિદ્યાર્થીઓ છે જે પાસ થયા છે એ વિદ્યાર્થીઓ કેટલે સુધીના છે, તો એ હું માનું છું ત્યાં સુધી પંચોતેર ટકાથી અપ ગયેલા વિદ્યાર્થીઓ છે ને એટલે સુધીના છે. આ જે આ આવે છે રે આ આંકડો ડિજિટ એ અંદર બેસી જાય છે, બરાબર. એટલે કે એંસીથી ઉપરના વિદ્યાર્થીઓ તો સો ટકા અંદર લેવાઈ ગયો છે. હવે કેટલા વિદ્યાર્થી લેવાય છે એની વાત કરી દઉં છું હું તમને. આ યોજનાની અંદર કેટલા સિલેક્ટ થઈ ગયા છે એની વાત કરી દઉં છું. આપણી અંદર દેખવા જઈએ તો ક્વોલિફાઈડ થયેલ મેળવનાર વિદ્યાર્થીઓનો કોટાની અનુસાર એ વિદ્યાર્થીઓ છે એ પાંચ હજારને સત્તાણું જેટલા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. આટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. આ મિત્રોએ શું કરવાનું રહેશે, તો મેરિટમાં આવેલા તમામ આટલા જે વિદ્યાર્થીઓ છે તેમણે રાષ્ટ્રીય બેંકને આ ખાતા ખોલાવવાના રહેશે. એમના આધાર કાર્ડને એ છે, એનપીસીઆઈના આ બધું જે વસ્તુ છે એ લિંક કરાયેલું કમ્પ્લીટ હોવું જોઈએ અને બેંક ખાતું વ્યવસ્થિત સીડિંગ કરીને ઓકે કરી દેવાનું રહેશે. મેરિટમાં આવેલ તમામ વિદ્યાર્થીઓ નિયત પાત્રતા ધોરણ નવની શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. એમને નવમા ધોરણની શિષ્યવૃત્તિ પણ મળશે વિથ સ્કોલરશીપ, જે આ આપણે એક્ઝામ ક્લિયર કરી તે, બરાબર. હવે જે એમણે આ એક્ઝામ ક્લિયર કરી દીધી છે, એક્ઝામ ક્લિયર કર્યા પછી શું થશે, ક્યારે મળશે, તો આ અત્યારે જે એક્ઝામ ક્લિયર કરી દીધી છે પછી એ જે વિદ્યાર્થીઓ ક્યાં જશે, તો આ વિદ્યાર્થીઓ જ્યારે ત્યારે કોઈક સ્કૂલમાં ધોરણ નવમીની અંદર એડમિશન લેશે. હવે કઈ કઈ સ્કૂલો છે એ પછી વાત કરું છું, પણ તે વખતે એડમિશન લીધું હોય તે વખતે તમે ધોરણ નવની અંદર પ્રવેશ મેળવ્યા બાદ અંદાજે જુલાઈ માસની અંદર, બરાબર, જુલાઈ છે, ઓગસ્ટ ઓગસ્ટ પહેલાં હોય છે, ઓગસ્ટ વખતે શિષ્યવૃત્તિ પહેલી આવી જાય છે. એની વખત આ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ છે એનએસપી, એની અંદર જઈને ઓનલાઈન દરખાસ્ત કરવાની હોય છે અને ઓનલાઈન વેરીફાઈ કરી દેવાનું હોય છે. વેરીફાઈ થઈ જાય એટલે પછી તમારા એકાઉન્ટમાં પૈસા દર વર્ષે પડતા થઈ જશે. હવે તમને કહી દઉં છું કે તમારે કેવા પ્રકારની સ્કૂલમાં એડમિશન લેવું ને કેવામાં નહીં લેવું. તો અહીંયા સીધી વાત કરી દઉં કે તમારે મેરિટની અંદર જો સ્કોલરશીપ લેવી હોય તો તે વિદ્યાર્થીઓએ સરકારી શાળાની, ગ્રાન્ટેડ શાળા અથવા લોકલ બોડી શાળાની અંદર પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળશે. બાકી કોઈ ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ શાળામાં એડમિશન લઈ લીધું તો તમારી શિષ્યવૃત્તિ જતી રહેશે, એટલે કે નહીં મળે, આ યાદ રાખી લેજો. બાકીની જે શિષ્યવૃત્તિ ચૂકવણી માટેની જવાબદાર બોર્ડ રહેશે નહીં. એને તમે કંઈ ગોટાળો કરી દીધો, ક્ષતિ કરી દીધી, તો એનું બોર્ડ કશું માથે, રાજ્ય પરીક્ષા બોર્ડ કશું માથે લે નહીં. એટલે સહેજ પણ ભૂલ કર્યા વગર તમારું નસીબ ખુલી ગયું છે. હવે આપણે દેખીશું કે જે ઓફિશિયલ વેબસાઇટ છે એની પર રિઝલ્ટ કઈ રીતે જોવું, બરાબર? તો એ ત્યાં પહોંચી જઈએ આપણે, બરાબર? હવે તમારે ગૂગલની અંદર સર્ચ કરી દેવાનું રહેશે. શું લખવાનું રહેશે? સેબી એક્ઝામ ડોટ ઓઆરજી એમ લખી દેશો અને સીધી ટોપ ઉપર આવતી વેબસાઇટ છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર એવું કંઈક લખેલું આવશે, સૌથી ઉપરની વેબસાઇટ, એની પર ક્લિક કરવાનું રહેશે. એટલે આવા ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલી જશે. હવે ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલી જાય એટલે તમારા વેબસાઇટ પર અહીંયા જતું રહેવાનું રહેશે. તમે હોમ પેજ પર પહોંચેલા છો. આની પર તમે ક્લિક કરશો એટલે પ્રિન્ટ રિઝલ્ટ કરીને બટન આવશે, એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે તમારે સીધું આ પ્રિન્ટ રિઝલ્ટવાળું બટન ખુલી જશે અને એ ખુલે એટલે તમારે ક્યાં જવાનું રહેશે? તો તમારું નસીબ એટલે કે તમારું અંદર નામ છે કે નહીં એ તો અવશ્ય ચેક કરી લેજો. દરેક મિત્રોને સલાહ છે. ત્યાં એનએમએમએસ કરીને આ જે સ્કોલરશીપવાળું છે એ બટન છે, આમાં ટિક કરવાનું રહેશે. આમાં ટિક કર્યા પછી તમારો સીટ નંબર નાખવાનો રહેશે અને સીટ નંબર નાખ્યા પછી તમારો અઢાર આંકડાનો પેલો અથવા આઈડી નાખવાનો રહેશે. સીટ નંબર નાખશો અને સીટ નંબર નાખ્યા પછી ડેટ ઓફ બર્થ નાખશો કાં તો આઈડી નાખશો. આપણે આ બધી વસ્તુ નાખી દેવાની રહેશે. પણ આઈડી કયું, ડેટ ઓફ બર્થ કયું હોય, એસએસસી પર હોય એ જોયો અને એ નાખી દઈને અને પછી તમારે અહીંયાથી એને સબમિટ આપી દેવાનું રહેશે. સબમિટ આપશો એટલે તમે મેરિટની અંદર આવી ગયા હશો, કેટલા માર્ક્સ હશે અને જો મેરિટમાં નહીં આવ્યા તો પણ તમારા કેટલા માર્ક્સ હતા, કેટલા માર્ક્સ માટે રહી ગયા એ પણ તમને દર્શાવી દેશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા બિલકુલ નહીં ભૂલતા. ફરી જ મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.